ભરૂચ એકસો આઠ એમ્બ્યુલન્સમાં દિવાળી, નવું વર્ષ, ભાઈબીજમાં ઇમરજન્સી કેસોમાં વધારો. ભરૂચ એકસો આઠ એમ્બ્યુલન્સમાં દિવાળી, નવું વર્ષ, ભાઈબીજના ઇમરજન્સી કેસોમાં વધારો. દિવાળીના દિવસે ઇમરજન્સીમાં રોજિંદા કેસો કરતાં પંદર પોઈન્ટ ત્યાસી ટકા કેસોમાં વધારો નોંધાયો. દિવાળીના તહેવારોમાં ઇમરજન્સી કેસોને સમયસર પ્રતિસાદ આપવા ચાલીસ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ તેમજ એકસો ત્રીસના સ્ટાફ સાથે ખડેપગે ફરજ પર હાજર હતા. વધુમાં દિવાળીના દિવસે ઇમરજન્સીમાં રોજિંદા કેસો કરતાં પંદર પોઈન્ટ ત્યાસી ટકા કેસોમાં વધારો નોંધાયો, જેમાં એકસો વીસ જેટલા ઇમરજન્સી કેસોને એકસો આઠ દ્વારા સમયસર પ્રતિસાદ આપવામાં આવ્યો હતો. નવા વર્ષે તેર પોઈન્ટ નેવું ટકા જેટલો વધારો નોંધાયો, જેમાં એકસો આઠ અઢાર જેટલા કેસોને સમયસર પ્રતિસાદ આપવામાં આવ્યો. ભાઈબીજના દિવસે સત્તર પોઈન્ટ છોતેર ટકા એટલે કે એકસો બાવીસ કેસોમાં સમય પર પ્રતિસાદ આપી દર્દીઓને સારવાર આપી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેમાં મુખ્ય ઇન્ચાર્જ કેસોની વિગતો નીચે મુજબ જણાવેલ છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.